આડેસર ખાતે આડેસર લોહાણા મહાજનના યુવક મંડળ અને મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણપતિ મહોત્સવનું સમાપન પણ રંગે ચંગે કરવામાં આવ્યું હતું. બાપાને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. બાપા તુમ અગલે વરસ જલ્દી આના આ જાના એવા ભાવ સાથે સૌ ભાવિકોએ વિનંતી કરી હતી. હવે જોઈએ આડેસરથી મારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી આડેસર લોહાણા મહાજન, શ્રી જલારામ યુવક મંડળ, આડેસર લોહાણા મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણપતિ મહોત્સવમાં લોહાણા સમાજના મોટી સંખ્યામાં પરિવારજનો હોંશે હોંશે ભાગ લેતા હતા. રોજબરોજ શાસ્ત્રીજીની ઉપસ્થિતિમાં પૂજા અર્ચના અને આરતી વિધિ કરવામાં આવતી હતી અને રોજ દુંદાળા દેવ ભગવાન ગણપતિજી મહારાજનું પૂજન કરવામાં આવતું હતું. ખાસ કરીને રસિકલાલ વિસનજી સાહિતા, દિનેશલાલ જેઠાલાલ ઠક્કર આર્થિક સહયોગની સેવા આપી હતી અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે મોન્ટુભાઈ નંદાણી પણ ખાસ સક્રિય રહ્યા હતા. સાથોસાથ યુવક મંડળ, મહિલા મંડળ અને લોહાણા મહાજનના સૌ પદાધિકારીઓ આ ગણપતિ મહોત્સવમાં ખાસ હાજરી આપતા હતા. ગઈકાલે ગણપતિ મહોત્સવનું સમાપન થતાની સાથે રંગે ચંગે બાપાને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. ભગવાનનો જય જયકાર કરવામાં આવ્યો હતો અને ભગવાન વહેલા પધારો તેવો ભાવ પણ ઉપસ્થિત રહેલા સૌ ભાઈઓ બહેનો વતી વ્યક્ત કરવામાં આવ્યો હતો.